આ મારું 500 પાટણ, હા.
મારા આવું ચાર બાર નહીં, આ ઝાડ કની શીખર? આ ઝાડને બાજુમાં જબર પડી હો, કોક હોય તો. અરે આ ભટુજી હી. એ ભટાજી, શું કરો ભલા માણસ તમે તો?
હા, એટલે આ જોજો, આ મારા બાજરી હુકાય હજુ કે બાજરી યાર જોવો જ ના, 10 ઢોર શું કરવાનું?
જબર પડી હો પણ તમારે તો. આ મારા તો યાર પેલા જોજે તમે બાથરૂમ બાથરૂમ બધું હુકાઈ આલ્યું બધું એકદમ તો શેરડીને તો ભેટી કર્યું કશું તાર મને તો મારું લખા થઈ ગયા યાર. એક હુક્કી ચારે નહીં કશું નહીં, શું કરવાનું?
મારે યાર
ના તો એક ભારો વાઢી દઉં.
એક ભારો પણ 10 ઘેર યાર, કેટલા 10 બંધી અહીં.
એટલે દબન છે પણ આજની શરમ રાખો મારી આટલી યાર.
આ શરમનું નહીં યાર પકાજી, પણ આ તો મારા 10 ભેંસો જતા રહ્યા પકાજી.
આ કનું છે?
આ તમે તાર પેલા સુરભાનું પણ આવે ને તો મારું નામ ના લેતા, નકર પેલું ધાર્યું આવડું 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 જ રાખી આવડું હું તાણ.
તમારું નામ તો કદી હું નહીં દઉં. હેડો ને એક ખાલી એક જ પોટલી લેવી માત્ર ના હોય. હા હારે હેડો તઈ મય વાર લો.
હા, તમે આમાં જી આવો, તમે વાટ લ્યો.
અને તમે વર રાખજો, કોઈ આવતું કરવું હો.
હું કશું વાર રાખવા નહીં, મારું નામ ના આપું છો પ્રભુ.
ના ના યાર તમે વર રાખજો ને આજુબાજુ કોઈ આવે.
આ તમે વાર રાખજો, પેલી આવડી બરસી હ ધાર્યું એવડું લઈને ખબર નહીં પડી.
એ બરસી નહીં, મારો મા પર બરસો નહીં.
એક તો પાર.
આ હા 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 હા, શું ચીજ છે, શું યાર શું વાત કરું. આ શું ભટાજી આ ચીજ બતાવી છે. આ હા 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 હા, આ હા હા, શું લીલી છમ ચાર પડી છે. એકદમ વાત તો ના હવે તો વાઢીને બે હવે તો યાર રોજ વાઢી જ જવી છે. આ શું તાણ જોરદાર કોઈ આવતું બાવતું નહીં પાહું. લખખ પડી ગયો પા. આ તો પારકા ખેતરમાં જવું એટલે પાહું બહુ વિચારીને જવું પડે.
ये चोर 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 मचाए शोर, ये चोर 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 मचाए शोर।
જોરદાર પડી છે. આવ તો આટલું લઈને જતો રહ્યા દે ને, હમણાં એકો લઈને આવું પાછો પા.
गोलमाल है भाई, सब गोलमाल है। गोलमाल है भाई, सब गोलमाल है।
નહીં ના હોય તો વાઢે હાથ દે પોટલો લાગ્યો કાંઈ દઉં આજ તો. આ.
મારા છોકરો એ મારો માર હણ મુકો કપા કોઈ હાથવતી નહીં છોકરો, પણ મારે કપા જબર હાથવે હો ભાઈ, વસ્તુ કપા બનાવે છે. મુકો છોકરો વાદે શેતી મેં કીધું શેતી હોય શેતી એમાં શારે છે, પણ મા બેડા હાથવી જબર, શેતી બેટી તો જબર પડી હો ભાઈ. શેતીમાં તો મારા બેટા જબર હાથવી, પણ મેં થોડો આ હળાવાનું તું પણ શીખર શું કર્યું? હળા પમદાર કીધું તું કે લે હળાઈ દેજો, પણ કોઈ શાર જ લાય નહીં યાર, શું કરવાનું હોય? હારો કાલ તો હળવાન તો જોણે વાંધો નહીં, પણ એ તો હળાઈ દેવું. વરસાદ બે દાને આગાશી હતી એટલે હળાઈ જાય, પણ હવે ના હોય પેલા ક્ષેત્રમાં જવા દે. બાદ કેવું હોય બધું, શેટા બેટા સારા હે કહું હોય બધું મને ચેક કરવા દે. આ બધા આળા થઈ જાય, કોઈ હેડવાની જ મજા ના આવે. હા. એટલે મા બે ચાર તો આ છોકરા ઘેર લાયા નહીં અને ટાલે ટાલો પાડે તારણ તો હવે હું તારીઓને શું કહેવું મારે? હવે તારીઓને કઈ કઈ તો હવે ખોટો ઝઘડો તો કરવો જ નહીં આપણે. ઝઘડા બાબતે તો કોઈ જફા કરવી જ નહીં, ઝઘડા બગડા કરવો નહીં. પણ મારે એક પ્લાન હે ને, મારે વિચારવું પડશે એક પ્લાન કરું કે ના કરું. એક આમ તો પ્લાન એ કર્યો હોય ને તો સક્સેસ થાય એવો હોય એ પ્લાન. હા, એન્ટ્રી બંધ, મને વિચારવા દે. એ પ્લાન કરું ને તો ગમે તેવું ચાર્યું હશે ને તો છેતરાઈ જા કે ચાલ લેવાનું કે રીતની લેવરાય એ ખબર પડે. હા, આ ટાલે ટાલો કરી નાખે એટલે મારા બેટા જબર ચાલ લઈ ગયા. હું તો હવે શું કરવાનું? હવે કોક હવે બનાવવું પડશે મારા પ્લાનોનું. હા, કોક કટલો કરવાનું.
જોરદાર મજા આવી ગયો, પણ આજે આવી ગયો હતી. ઓહો, અરે આ રોતડો જોયો, ભૂંડ જોયો, પણ અરે આ ચિયો ઊભો લાગે, જોઈ જવા દેજે ના બધો. ઓહ તારી,
હા, મુર્ગો હવે આવે છે હો. હા, મુર્ગો હવે ફસાવું.
ઓહ તારી, આ તો કા ત્યાં ઊભા કર્યા ભૂંડ જોયો, રોતડો તો પણ આ ઓહ તારી, રોતડા ગયા. ઓહો, ઓ તારી, તાડીઓ ઊભો કરે. ઓ તારી, તાડીઓ ઊભો કરી ગયા હે વિલન. પણ હું એ મહાવિલન છું, પરા દે લેડો એ પણ નાચી લ્યા દે.
તારી તો કાંઈ રહ્યા સાડીઓ બનાવ્યો હતો તો હોનો લાવ, હોન હાર પહેરા દ્યો. ઓ તારી, હવે મૃત્યુ લાગે ભાઈ. આ જોજી, આ કરીએ બધું નાટક જોજી, આ ધોતલી ઉતલી ના હોય તો તાર વાટી લેવા દે હવે. ઓહો, બોફો વાટી લેવા દે. સાડિયા બાડિયા તો જોર જ નહીં. પછી લ્યા. એ પાટું તો હોય જ નહીં. આ તો કોઈ લાગતું નહીં. પાટું કોઈ હત નહીં ને પાટું કને તોડી લે. વાટવા દે. જોવા દેજી. આ તો નહીં તોડતો લ્યા. ના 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 ના, આ ના તોડ, આ તો ચાડીઓ થઈ ગયા. વાટવા દે હેડો. કશું તો તો બધું હોય.
શું ચાર વાટવા પડે?
ઓ હલ્યા, ના હોય તો નાખવું પડશે. હોય કોક લાગે મને ગયા. આ તો ના હોય. તું જોજે, ઓને ફેટો મેલું તો કોઈ થાય? તુજે તુજે કોઈ થાય? આ તો ના હોય. એટલે સારી લઈને ના ના હોય તો ના જ જવા દેજે. ના હોય તો મામા પુરાણ મજા નહીં લાગે. હવે લઈને જતો જ રહેવા દે. ના હોય તો. ઓહો, તો કોક લાગે તો સર તો નાઈ જવા દે. કાંઈ કાંઈ હું નહીં રહું હો. એટલે ના ના ના, પેલું હેલ્મેટ તો લઈ લે દે, હેલ્મેટ તો લઈ લે દે. હા,
થોડું થોડું કર જવાય આવી કેટલા.
લે હું
હા, પકડાઈ ગયા. હવે બધું મને સામાન આરે ઉભા રહો, મને સામાન આ મને સામાન છોડવા દે.
ઓ દગો રમી ગયો. તું ચાડ્યો નહીં તાર.
આ ધંધો કેટલા દાડાથી આ બધું કરવા મારા બધી ચારે તન આજે જ આય નહીં.
ના, હું તો આજે જ આવ્યો.
આ ધંધો કેટલા કેટલાય દાડાથી કરો એ કેટલાય દાડા.
ઓ ઓ બાપા, ઓ
ઉપર ઉપર હવે કદી આય આય
ઓ બાપા, ના ના, નહીં આવું, નહીં આવું. લે હેલ્મેટ તમારું નહીં લે. ઓ ઓ બાપુ.
એક બધું.